નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા તાલુકાના વરણામાંથી. વડોદરા તાલુકાના વરણામા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ફતેપુરા ગામમાં આંગણવાડી રિનોવેશન કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા મસમોટો ભ્રષ્ટાચારની બૂમો ઉઠવા પામી છે. ફતેપુરા આંગણવાડી રિનોવેશન માટે જિલ્લા પંચાયત સ્ટેમ્પ ડ્યુટી વર્ષ 2023-24માં ફતેપુરા ગામે આંગણવાડી રિપેરિંગનું કામ માટે 3 લાખની ગ્રાન્ટ આપવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા બહારની દિવાલોને રીપ્લાસ્ટરિંગ કરવામાં આવ્યું નથી અને દિવાલની તિરાડો પણ આપ તસવીરોમાં જોઈ શકો છો. ગ્રાન્ટ 3 લાખની આપવામાં આવી છે અને 3 લાખ જેટલું રિપેરિંગ કામ કરવામાં આવ્યું નથી. ત્યાં તસવીરોમાં આપ જોઈ શકો છો કે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને સ્થાનિકોનું પણ કહેવું છે. જ્યારે આજુબાજુ ઝાડી ઝાંખરા પણ જોવા મળે છે. જ્યારે નાના બાળકોને કોઈ ઝેરી સાપ કરડશે તો તેની જવાબદારી કોની રહેશે? ટોયલેટ આંગણવાડીની બિલકુલ બાજુમાં છે, પણ નાના બાળકો માટે ત્યાં ટોયલેટ સુધી જવા માટે કોઈ પ્લાસ્ટર કે બ્લોક પણ નાખવામાં આવ્યા નથી, તે આપ તસવીરોમાં જોઈ શકો છો. જ્યારે આંગણવાડી રિનોવેશનની પરિભાષામાં આંગણવાડી કેન્દ્રોને મરામત, સુધારણા અને આજની જરૂરિયાતો અનુસાર અદ્ભુત રીતે સુધારવાની પ્રક્રિયા, જેમાં દિવાલોને રિપ્લાસ્ટરિંગ, છતનું રિપેરિંગ, ટોયલેટ નિર્માણ અથવા સુધારો, દરવાજા અને બારીઓ રિપેર, ફ્લોર સુધારણા અને દિવાલોનું રંગારંગ કરવામાં આવતું હોય છે. જ્યારે અહીંયા તો કોન્ટ્રાક્ટર દ્વારા આંગણવાડીમાં આવેલી દિવાલોને રિપ્લાસ્ટરિંગ કરવામાં તો આવ્યું જ નથી અને રંગારંગ પણ કરેલ નથી, તેવું તસવીરોમાં આપ સ્પષ્ટ જોઈ શકો છો. 3 લાખની ગ્રાન્ટ આંગણવાડી રિનોવેશન માટે ફાળવવામાં આવી છે, જ્યારે આમાં મસમોટો ભ્રષ્ટાચારની બૂમો ઉઠવા પામી છે. સાથે સાથે ગામના રસ્તાઓ પર બ્લોકનું નિર્માણ કરવામાં આવ્યું તે પણ ઉખડી ગયું જોવા મળે છે અને બીજા વિકાસના કામોમાં પણ ભ્રષ્ટાચાર થયો હોય તે પણ એક તપાસનો વિષય બનવા પામ્યો છે. શું તલાટી, તાલુકા વિકાસ અધિકારી, વડોદરા તાલુકા કે વડોદરા
આંગણવાડી નહીં.
એનું કારણ શું?
આપણે નહીં.
તાલુકા એસઓની જવાબદારી નથી કે વિકાસની
આંગણવાડીની આ બહારનું જોઈએ આપણે.
હલો,
ગ્રાન્ટમાંથી હલકી ગુણવત્તાના કામો પર નજર રાખે અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેક લિસ્ટ કરે?
હા.
અમારી તપાસ અમે આગળ તલાટી, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા એસઓની આ મુદ્દા બાબતે રૂબરૂ મુલાકાત કરી તેમના પ્રતિભાવો પણ જાણીશું. Bureau report, Asha news Gujarati, Varnama.
નરેશભાઈ, ગામનો હું લઈ લેજો બેટા.
ફતેપુરા છે, આંગણવાડી છે, પણ કોઈ વ્યવસ્થિત છે નહીં.
હમ.
3 લાખ રૂપિયા ફાળ્યા પણ કંઈ એવો જેવું લાગતું નથી.
તો અહીંયા કેટલા બાળકો આમ અંદાજે અભ્યાસ કરે છે આંગણવાડી તમારા ગામના? આમ
6 8 એક છોકરાઓ જેવું છે, 8-10 જેવું.
તમે શું કહેશો, આ આંગણવાડીમાં જે 3 લાખ રૂપિયા વપરાવામાં આવ્યા છે એ બાબતે કોન્ટ્રાક્ટરને?
ખર્ચો લાગતો જ નહીં 3 લાખ રૂપિયા શું લાગે છે? એમાં કલર કર્યો ને આ સ્ટાઇલો બિહાડીને એટલું જ કર્યું છે, બીજું શું કર્યું છે?
આ જે વીજ પોલ ઊભો કરવામાં આવ્યો છે, આ વીજ પોલની સમસ્યા શું છે?
થાંભલો, થાંભલો.
થાંભલો, આ થાંભલો પડી જાય એવો છે.
વાંધો નહીં.
છોકરા હેરીને જતા હોય તો પડે તો કોણ જવાબદારી લે?
તો તમે આ થાંભલા બાબતે રજૂઆત કરી છે?
ના, નહીં કરી, પણ કરીશું હવે.
અહીંયા સરપંચ કે એવું કોઈ જોવા આવે છે કોઈ દિવસ તમારે વિઝિટ કરવા?
સરપંચ અમુક અમુક વાર આવી જાય છે, પણ સરપંચ આવે ખરા, પણ આવી રજૂઆત નહીં કરી કોઈ.
બરાબર. તો આ આંગણવાડી જો પાણી બાણી પડે છે અભ્યાસ કરવા જ્યારે બાળકો આવે ત્યારે?
અંદર પાણી નહીં પડતું, પણ પાણી અંદર આવી જાય છે. નદીનું પાણી આવે ને તો અંદર ઘૂસી જાય.
શું નામ તમારું કાકા?
મુકેશભાઈ જી.
થાંભલા પડી જાય છે, જી બોર્ડવાળાને કહે છે તો કોઈ આવતું નથી. નાના નાના છોકરા ભણવા આવે છે, મારા બાજુમાં જ ઘર જોડે જ છે. પડી જશે, જવાબદારી કોણ લેશે?
ગામમાં બીજી સમસ્યા શું છે તમારે?
બીજું કશું નહીં, આ જ છે અમારે.
અહીંયા કેટલા બાળકો માસિક ભણવા આવે અંદાજે?
એ બાળકો તો અત્યારમાં 5 કે 6 ભણવા આવે છે, બીજું કોઈ આવતું નહીં.
શું નામ તમારું?
મારું નામ લક્ષ્મીબેન. પણ આ જી બોર્ડવાળાને કહો કે આટલો થાંભલો કરી આલે, સીધો સાઈડમાં નખાઈ દે.